છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે તલ મકાઈ અને કેરીના પાકને ભારે નુકસાન તીવ્ર ગતિએ પવન ફૂંકાતા પાકને નુકસાન જ્યારે ત્રણ જેટલા કાચા મકાનો પણ ધરાશાયી થયા હતા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રાયસિંગપુરા ગામમાં વીજળી પડતા બે પશુઓના મોત થયા હતા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કવાંટ છોટાઉદેપુર સંખેડા પાવી જેતપુર બોડેલી તાલુકામાં છેલ્લા ચણ ત્રણ દિવસથી અસહ્ય ગરમી અને તાપમાનનો પારો ઊંચે જતા લોકો હેરાન પરેશાન થયા હતા સોમાના રોજ સાંજના પાંચ વાગ્યા પછી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ભારે પવન ફૂંકાયો હતો ગાજવીજ સાથે વરસાદ પડ્યો વાતાવરણમાં પલટવા સાથે ગાજવીજ સાથે વરસાદ પડતા ગરમીમાં લોકોને રાહત તો થઈ જ્યારે ખેતીમાં તલ મકાઈના પાક તેમજ કેરીના પાકમાં ભારે નુકસાન થયું હતું રાત્રે આઠ વાગે વરસાદ ગાજવીજ સાથે પડતા બરદને ને બે મરી ગયા છે અને પોસ્ટમોર્ટમ કરવા માટે કોઈ અધિકારી આવ્યા કોઈ નથી આવ્યો સરકાર કઈ સહાય કપાસ વાવ્યો હતો સાહેબ અને અત્યારે કપાસ કાઢીને તલ વાવેલા હતા તે ઘડીએ બી કપાસ વખતે બી વરસાદ પુષ્કળ પડ્યો હતો કમોસમી એટલે કપાસને ઘણું નુકસાન થયું અને અત્યારે તલ વાવેલા છે તો ગઈકાલે છ વાગે એવો વાવાઝોડું અને એવું તોફાન આવ્યું કે તલ બધા પડી ગયા અને બહુ જ વરસાદ પડ્યો એને ઘણું નુકસાન છે અમારું

તૈયાર થઈ ગયો તો પાક હવે એના આ વરસાદ હવે તલનું નુકસાન જ થયું બધા સુકાઈ ગયેલા તલ એટલે તલ ની અંદર પાણી ભરાઈ ગયું અને જે તલ બધા હતા ઉભા એ આડા પાડી દીધા એટલે ઘણું નુકસાન થયું છે સાહેબ જે ખેડૂતને મળે તે ખરું બાકી અમને ફૂલ જે પાક મળવાનો હતો તે નિષ્ફળ જ ગયો અમને